જય સિદ્ધાર્થ, હર હર મહાદેવ. આજરોજ ગુલાબનગરના આંગણે 26મો સમૂહ લગ્નોત્સવનું સતવારા સમાજ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. છેલ્લા 1998થી લઈને આજ દિવસ સુધીમાં અનેકો એવા શૈક્ષણિક, સામાજિક અને સમાજને આગળ લાવવા માટેના પ્રયાસો અમે સમૂહ લગ્ન સમિતિ અને અમારા સતવારા સમાજ દ્વારા હર હંમેશ માટે કરવામાં આવે છે. સમાજના આર્થિક અને સામાજિક અને ભવિષ્યમાં રાજકીય ક્ષેત્રે પણ આગળ વધે તેવી આશાથી અમે આ આયોજનો બધા કરીએ છીએ. આજ રોજ 26મા સમૂહ લગ્નમાં મહારાજ તરીકે વિજયભાઈ વાસુ તરીકે યજમાન તરીકે આવેલા છે. તે 18 નવ દંપતીઓને આશીર્વાદ અને લગ્ન વિધિ કરાવેલી છે. અમારા સમાજના પ્રમુખ શ્રી જસરાજભાઈ દામજીભાઈ પરમાર દ્વારા અનેકો વખત સમાજના હિત માટે એના કાર્યક્રમ ચાલુ રાખવામાં આવે છે. અને સમૂહ લગ્ન સમિતિના અમારા પ્રમુખ શ્રી રમેશભાઈ નકુમ, જે અમે રમેશ બોસ તરીકે ઓળખીએ છીએ, તેવાના નેતૃત્વમાં આ સમૂહ લગ્ન સમિતિની આખી ટીમ કાર્યરત રહે છે અને બબે ત્રણ ત્રણ મહિનાથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે અને ઘરે ઘરે જઈ આમંત્રણ દેવાનું થી માંડીને બધી જાતની સવલતો પૂરી પાડી અને આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે.